આજે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના નાગેશ્રી ગામે વિંધ્યવાસીની માતાજીનો 18મો ભવ્ય પાટોત્સવ યોજાયો. જાફરાબાદના નાગેશ્રી ગામે વિંધ્યવાસીની માતાજીના મંદિરે યજ્ઞ તથા લોક ડાયરાનું ભવ્ય આયોજન વરુ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સંતો, મહંતો, રાજકીય તથા સામાજિક આગેવાનો, સામાજિક સંસ્થાના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. લોક ડાયરાના પ્રસિદ્ધ કલાકારો પરેશદાન ગઢવી તથા ઉદયભાઈ ધાધલ તથા ભરતભાઈ બોરીચાએ ભજન અને લોકસાહિત્યની જમાવટ કરી હતી.
નમઃ કમલનાથાય નમસ્તે જલશાયને નમસ્તે કેશવાનંદ શ્રી વાસુદેવ નમોસ્તુતે. વાસનમ વાસુદેવસ્ય વાસિતમ ભુવનત્રયમ સર્વભૂત નિવાસોસી શ્રી વાસુદેવ નમોસ્તુતે. આજરોજ નાગેશ્રી મુકામે સમસ્ત વરુ પરિવાર તરફથી યજ્ઞનારાયણ ભગવાનનું આયોજન કરેલ છે. એ આયોજન સાંજના પૂરું થયું. હવે રાત્રિના લોક ડાયરાનું આયોજન કરે છે. એમાં મોટા મોટા કલાકારો આવે છે, સંતો મહંતો આવે છે. આ બધા આવીને ખૂબ આશીર્વાદ આપશે એવી મારી પ્રાર્થના. અને આ નિમિત્તે એક બ્રાહ્મણ તરીકે હું આશીર્વાદ આપું અને આ મઠના ભુવા શ્રી દિલુબાપુ એ પણ બધાને આશીર્વાદ આપશે એવી અમારી માતાજી પાસે પ્રાર્થના. વિદ્યવાસિની માત કી જય.
રાયડી ગંગા ગણાય જ્યાં રામાણીના રાજ, 68 તીરથ આયા પાતાવાળા પીપળે. સમસ્ત નાગેશ્રી પરિવાર વરુ પરિવારના કુળદેવી મા વિંધ્યવાસીના આજે 18મો પાટોત્સવ નિમિત્તે બધા ભાઈઓ ભેગા મળી આજનું આ હવનનું કાર્ય પૂર્ણ થયું અને રાત્રે ભવ્ય લોક ડાયરો, જેમાં કલાકાર ભાઈ શ્રી પરેશદાન ગઢવી, ઉદયભાઈ ધાધલ અને ભરત બોરીચા દ્વારા રાત્રિનો કાર્યક્રમ થશે. એ કાર્યક્રમની અંદર સંતો મહંતો ઉપસ્થિત રહેવાના છે, જેમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય નિર્મોહી અખાડાના રાષ્ટ્રીય અધ્યક્ષ રામપરાના વૃંદાવન બાગના રાજેન્દ્ર બાપુ તથા ગરાળથી અમરગીરી બાપુ, આ ઉપરાંત સાંગણાથી રમજુ બાપુ, આવા સંતો મહંતો ઉપસ્થિત રહેવાના છે. અને વરુ પરિવારના આંગણે આજે સરસ મજાનું માતાજીનું કાર્ય સંપન્ન થયું છે. જય માતાજી.
ભાઈ મજરૂભાઈ વરુ, ગામ નાગેશ્રી, માતાજીનો ઉપાસક. અમે વરુ પરિવાર મૂળ તો જેઠવા વંશજો છીએ. હનુમંત જેઠવાની વરુ શાખા અમે છીએ, કાઠી દરબારો છીએ. અને અમારા માતાજીનો આજ રોજ પાટોત્સવ 18મો, એમાં યજ્ઞ નિમિત્તે કામ પૂરું થયું અને અત્યારે રાતે અમારે લોક ડાયરાનું આયોજન છે, ભવ્યમાં ભવ્ય. એની અંદર સૌ ભાઈઓને પધારવા મારી વિનંતી. અમે મૂળ જેઠવા વંશના નાગાર્જુન જેઠવા અને પછીના અમારી 28 પેઢી થઈ. અમે મૂળ જેઠવા વંશના ભાઈઓ છીએ. કાઠીમાં ભળ્યા એટલે અમે ભરું કહેવાના. જય માતાજી.
ડીડી વરુ, Divyang News, Jafrabad, Amreli.